ગુજરાતના અલગ અલગ NCC યુનિટના કેડેટ્સ દ્વારા 1930માં ગાંધીબાપુના યોજવામાં આવેલ દાંડી યાત્રાની યાદ તાજી કરાવવા અને ગાંધીજીના આદર્શોને જન જન સુધી પહોંચાડવા સાબરમતીથી દાંડી યાત્રા સુધીનું પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એનસીસીના કેડેટ્સ દ્વારા ગાંધીજી દ્વારા 1930માં યોજેલ દાંડી યાત્રાની યાદ તાજી કરાવવા તેમજ ગાંધીજીના આદર્શોને જન જન સુધી પહોંચાડવાના આશય સાથે ગત 10મી ડિસેમ્બરે સાબરમતી આશ્રમથી શરૂ થયેલ દાંડી પદયાત્રા આજે આણંદ જિલ્લામાં આવી પહોંચી હતી, જ્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાબરમતી આશ્રમથી શરૂ થયેલ આ યાત્રા 24મી ડિસેમ્બરે સમાપ્ત થશે. રોજ 40 જેટલા NCC કેડેટ્સ આ પદયાત્રામાં જોડાઈ રહ્યા છે અને રસ્તામાં આવતા ગામોમાં રાત્રિ રોકાણ દરમિયાન નુક્કડ નાટક ભજવી ગાંધીજીના આદર્શોને અને સ્વચ્છ ભારતના સ્વપ્નને ચરિતાર્થ કરવા લોકોમાં જનજાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. સાબરમતીથી શરૂ થયેલ આ યાત્રામાં 410 કિમીનું અંતર પદયાત્રીઓ કાપી દાંડી પહોંચશે, જ્યાં યાત્રાનું સમાપન કરવામાં આવશે.
Piyush Modi from Gujarat Directorate. અમારી જે પદયાત્રા છે એ ઐતિહાસિક દાંડી માર્ચને દોહરાવવા માટે ચાલુ કરી છે. અમારું જે સફર છે એ 410 કિલોમીટરનું રહેશે. આ જે પદયાત્રા છે એ સાબરમતી આશ્રમથી લઈને દાંડી મેમોરિયલ સુધી છે. આમાં કુલ 410 કિલોમીટર અમને ચાલવાનું રહેશે. જે અમારા કેડેટ્સ છે એ પ્રતિદિન 30થી 40 કિલોમીટર ચાલીએ છે. અમારા ટોટલ 40 કેડેટ આમાં ભાગ લીધા છે અને અમારો ઉદ્દેશ્ય રહેશે કે સમાજમાં એક સારો વિચાર અને ઉત્સાહથી બધાને એક મેસેજ પાસ કરીએ કે સ્વચ્છ ભારત, વિકસિત ભારત, Healthy India, Fit India, women empowerment અને ડ્રગ ફ્રી સોસાયટી. આ જે મુદ્દે છે આપણે વાતો કરવાની છે અને ચર્ચા કરવાની છે અને બધાને જાગૃત કરવાનું છે. અમારો સંદેશ રહેશે કે બધા અમારી જોડે જોડાઓ અને બધા આ બધા જાગૃતતા ફેલાવવામાં મદદ કરો. જય હિન્દ.
જય હિન્દ. મારું નામ રાઠોડ મેઘના છે. અમે લોકો બધા NCC કેડેટ છીએ. અમે ટોટલ પાંચ ગ્રુપમાંથી આવીએ છીએ, રાજકોટ, બરોડા, વિવિનગર, અમદાવાદ, એ રીતે. આ એક બેઝિકલી એવું છે કે ગાંધીજી જે પદ ઉપર ચાલ્યા હતા, જેમને એમનું સત્યાગ્રહનો દાંડી યાત્રા કરી હતી, એ જ પદ ઉપર અમે લોકો ચાલીએ છીએ. અમારી જે યાત્રા હતી એ સ્ટાર્ટ થઈ હતી સાબરમતી આશ્રમથી, જેનું પહેલું ડિસ્ટન્સ હતું 20 કિલોમીટર, સાબરમતીથી માતર, સોરી, અસલાલી. અસલાલીથી અમારું હતું માતર અને માતરથી પછી અમે લોકો પહોંચ્યા હતા નડિયાદ, આણંદ સુધી. અને આણંદથી હવે અમે લોકો આગળ જઈએ છીએ, જેમાં અમારે ટોટલ 410 કિલોમીટર કાપવાનું છે. અત્યાર સુધીમાં અમે ઓલમોસ્ટ 100 કિલોમીટર ઉપર કાપી ચૂક્યા છીએ. અને એમાં અમે વચ્ચે વચ્ચે જે ગામડાઓ આવે, જે સ્કૂલો આવે, જે સ્લમ એરિયાના બાળકો હોય, એમને અમે જે પાંચ ટોપિક કહ્યા હતા એ ઉપર અમે લોકો નુક્કડ નાટક કરીએ અથવા તો એવી રીતે અમે સ્પીચ આપીએ અને એ લોકોને પ્રોત્સાહિત કરીએ અને એ લોકોનો બી આગળ વધે અને સ્વચ્છ જે નરેન્દ્ર મોદીજીનું જે છે કે 2047માં ભારત આવવું જોઈએ છીએ, તો અમે એ લોકોને એ ટોપિક સમજાવીએ છીએ અને એમને પ્રોત્સાહિત કરીએ છીએ. આશરે અમે લોકો 40 કેડેટ ચાલીએ છીએ, જેમાં 20 ગર્લ્સ છે અને 20 બોયઝ.
જય હિન્દ. મારું નામ છે સિનિયર જીસીએ પૂનમ મહેતા, વીવીનગર ગ્રુપથી છું હું. અને અમારી આ જે યાત્રા છે, પદયાત્રા, એ તારીખ 10 તારીખ ડિસેમ્બરથી સાબરમતી આશ્રમ અમદાવાદથી શરૂ કરેલી છે અને આ યાત્રા 24 તારીખે દાંડીમાં સમાપ્ત થશે. જે રીતના 1930માં ગાંધીજીએ 78 એના સહયોગીઓ સાથે દાંડી યાત્રા કરેલી હતી, જેમાં એમણે નમકનો સત્યાગ્રહ કર્યો હતો. એ જ દાંડીના રૂટ ઉપર એનસીસીના જે કેડેટ્સ છે, ટોટલ 40 કેડેટ્સ છે, જેમાં 20 ગર્લ્સ છે અને 20 બોયઝ છે. 40એ 40 કેડેટ્સ આખા ગુજરાત ડાયરેક્ટરેટમાંથી લેવામાં આવ્યા છે. અમુક છે દ્વારકાથી છે, અમુક રાજકોટથી છે, જુનાગઢથી છે, અમદાવાદ, બરોડા, આવી રીતે સમગ્ર ગુજરાતમાંથી ટોટલ 40 કેડેટ્સ જે છે એ આ યાત્રામાં જોડાયેલા છે. ગાંધીજીના ઉદ્દેશ્ય છે એ અલગ હતા કે એ ટાઈમે એમને અંગ્રેજોએ જે નમકનો ટેક્સ નાખ્યો હતો એને તોડવા માટે એમણે સત્યાગ્રહ કરેલો હતો. આ યાત્રાનો જે છે એનો મકસદ એનાથી મળતો છે, પણ થોડો અલગ છે. એના ઉદ્દેશ્યો છે એ અલગ છે કે આજનું જે ભારત છે એમાં વિકસિત ભારત, fit India, women empowerment, સ્વચ્છ ભારત જેવા ઉદ્દેશ્યો લઈને ચાલે છે. આ બધા જ કેડેટ જે છે કોલેજના સ્ટુડન્ટ્સ છે. અલગ અલગ જે ગામમાં જ્યાં ગાંધીજી રોકાયા હતા એ આશ્રમમાં જાય છે, એમની મુલાકાત લે છે અને ત્યાં જઈને આસપાસના લોકોની સાથે, શાળાના વિદ્યાર્થીઓ સાથે વાતો કરે છે. એમના ઉદ્દેશ્યને અનુલક્ષીને નુક્કડ નાટક છે, એનાથી એનું મનોરંજન સાથે અમને એક સકારાત્મક મેસેજ આપે છે કે આપણું જે ભારત છે એ કેવું હોવું જોઈએ. તો આ જે યાત્રામાં છે અલગ અલગ લોકો અમારી સાથે જોડાઈ પણ છે. હરેક યુનિટના જે બીજી યુનિટ છે એના કેડેટ્સ અમારી સાથે જોડાય છે. ગામના લોકો છે એ પણ અમારી સાથે નેક્સ્ટ ડેસ્ટિનેશન સુધી છે એ ચાલીને આવે છે. જય હિન્દ.